જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. હું છું shastri Malhar. આજે હું તમારી સાથે વાત કરવાનો છું અગિયારસનો ઉપવાસ કરવાથી શું શું ફાયદો આપણા જીવનને થાય છે. તો ચાલો જાણીએ. મનુ મહારાજના એક દીકરાનું નામ છે નાભાગ. નાભાગને ત્યાં થયા નભગ. પિતૃભક્ત હતા અને એમને ત્યાં આગળ જતાં એક દીકરો થયો, તેનું નામ છે અમરેશ. અમરેશ રાજાએ એકાદશીના વ્રત કર્યા છે. કોઈ પણ વ્રત કરો તો વ્રતમાં નિષ્ઠા રાખજો. એકાદશીના વ્રત કરજો. ભલે તમે ફરાળવાળા કરજો, પણ કરજો ખરા. લીલા નારિયેળ જેટલું ફરાળ કરજો, પણ અગિયારસ તો કરજો. પુરાણોમાં લખ્યું છે કે એકાદશીના દિવસે જે માણસ અનાજ ખાય છે તે અનાજ નથી ખાતો, તે સ્વયં પાપને જ ખાય છે. અને જે કોઈ વ્રત કરીએ તેમાં નિષ્ઠા જરૂર રાખજો. નિષ્ઠા વગરનું વ્રત તમને ફળ નથી આપી શકતું. અને એકાદશીના વ્રતની નિષ્ઠા તો શું વલ્લભાચાર્યજીની. એકાદશીના દિવસે મહારાજ વલ્લભાચાર્ય આચાર્ય ચરણ જગતપુરીમાં ગયા અને જગન્નાથપુરીમાં ભગવાનના દર્શન કરતા હતા અને એ જ સમયે એમના હાથમાં પ્રસાદ આવ્યો. ભગવાન જગન્નાથપુરીમાં જે પ્રસાદ થાય છે તે પ્રસાદ ચોખામાંથી બનાવેલો હોય છે, માલપુઆ. હવે એકાદશીના દિવસે તો અનાજ ખાવાની ના પાડી હતી. વલ્લભાચાર્યજીએ વિચાર કર્યો કે આ તો પ્રસાદ છે, પ્રસાદનો અનાદર ક્યારે પણ ન કરવો જોઈએ. એટલે એમને પ્રસાદ હાથમાં લીધો અને પછી વિચાર કર્યો કે આજે તો એકાદશી છે, હું આ પ્રસાદ ખાઈશ તો મારું એકાદશીનું વ્રત તૂટી જશે. હવે કરવું શું? તેમને વિચાર કર્યો. તેમને તે પ્રસાદ મોઢામાં તો ના મૂક્યો, પણ એક બાજુ પ્રસાદને જોવે, બીજી બાજુ ભગવાનને જોવે અને તેમ કરતાં કરતાં પ્રસાદના એટલા વખાણ કર્યા, હે ભગવાન, આજે હું કેટલો ભાગ્યશાળી બન્યો કે તમારો પ્રસાદ મારા હાથમાં આવ્યો. જો હું આ પ્રસાદને ખાઈશ તો મારા પાપ બળી જશે, મારું જીવન ધન્ય બની જશે. આમ અગિયારસની આખી રાત્રિનો સમય તેમણે પ્રસાદના વખાણ કરવામાં કાઢી નાખ્યો.
જાગરણ કર્યું, ભગવાનનું સ્મરણ કર્યું. આમ કરતાં કરતાં દ્વાદશનો દિવસ આવ્યો ત્યારે ભગવાનનો પ્રસાદ મોઢામાં મૂક્યો. આટલી એકાદશીની નિષ્ઠા હશે ત્યારે પરમાત્મા તમને લેવા આવશે, એમનેમ ભગવાન નહીં મળે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો ભવ સુખ પામીએ. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો ભજ સુખ પામીએ. એ મારે એકાદશીના વ્રત કરવા છે. એ મારે એકાદશીના વ્રત કરવા છે. એ મારે ધ્યાન હરિના ધરવા છે. મારે ધ્યાન હરિના ધરવા છે. મારે વ્રજમાં જઈને વસવું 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 છે. એ ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો ભવ સુખ પામીએ. એ ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો ભવ સુખ પામીએ. અમુક અમુક વ્યક્તિઓ તો ખાલી ફરાળ લેવા માટે જ એકાદશીના વ્રત કરતા હોય છે. આપણા શાસ્ત્રની અંદર નિયમ છે કે તુલસી પત્રના ઉપર જેટલું ફળ આવે તેટલું ફળ ખાવાનું હોય. આમ તો બધા નિત્ય એકાદશીવાળા હોય છે. તુલસી પત્ર ઉપર જેટલું ફળ આવે તેટલું, ફરાળ નહીં. આપણે ફરાળ કરી નાખ્યું પણ તુલસી ઉપર ફળ આવે તેટલું જમવાનું હોય. પણ આપણે કેટલા નિષ્ઠાવાળા છીએ કે આપણે તુલસી પત્ર તો મૂક્યું જ નહીં, ખાલી એટલું કર્યું. પહેલાંનો નિયમ છે કે તુલસીના પાન ઉપર જેટલું આવે તેટલું ખાવાનું, પણ આપણે આખી થાળી ભરી ઉપર તુલસીપત્ર મૂકી દઈએ છીએ. તુલસીપત્ર તો આપણે પણ રાખીએ જ છીએ. ઘણા વ્યક્તિઓ તો શ્રાવણ મહિનો આખો કરે છે, તેમાં પણ એક ટાણું કરે છે. જ્યારે શ્રાવણ માસ પૂરો થવાનો હોય ત્યારે પાડોશીને આજુબાજુમાં મળે ત્યારે તમારું કેમ વજન ઘટી ગયું હોય તેવું લાગે છે, પતલા થઈ ગયા છો? તો એ પાછા કે આખા મહિનાના એક ટાણા કર્યા એટલે વજન તો ઘટી જ જાય ને. વજન ઘટી ગયું એ બરોબર છે, પણ તમારું વજન નથી ઘટ્યું, વેફરના ડબ્બાનું વજન ઘટી ગયું છે. વજન ઘટી તો ગયું જ છે. આજના વિડીયોમાં બસ આટલું જ. અગિયારસના વ્રત કરવા તે આપણા શરીર માટે બહુ સારું છે, તેથી અગિયારસના વ્રત કરવા જોઈએ. એક ટાણું ખાઈને કરવા, પણ અગિયારસના વ્રત કરવા. તો આટલા વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીથી બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.